અવધૂત ચિંતન Shri Gurudev Datt. જય જય રઘુવીર સમર્થ. આપણે છત્રપતિ શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામીની જીવન લીલા શ્રવણ કરી રહ્યા છે. આ પ્રવચનમાં તેમના જે શિષ્ય છે નિરંજન સ્વામી, તો એમના વિશે આપણે શ્રવણ કરીશું. સમર્થ રામદાસ સ્વામીના શિષ્ય નિરંજન સ્વામી, શક સંવત્સર છે 1594, એટલે કે ઈસવીસન 1674. તો ચાફળ ક્ષેત્રમાં રામનવમીનો ઉત્સવ દબદબાપૂર્વક ઉજવાતો અને તે જોવા માટે ગામે ગામથી લોકો ચાફળ જવા તૈયાર થયા છે. તો કેટલાક બ્રાહ્મણો ચાફળ જવા માટે તૈયાર થયા અને કૃષ્ણા નદીમાં શ્રી જોશીનો છોકરો સ્નાન કરી રહ્યો હતો. તેને સ્નાન કરતા બ્રાહ્મણોને પૂછી ગયું કે તેઓ ક્યાં જઈ રહ્યા છે? તો બ્રાહ્મણોએ જણાવ્યું કે તેઓ ચાફળના રામનવમીના ઉત્સવમાં ભાગ લેવા જઈ રહ્યા છે. તો જોશીના છોકરાને પણ ચાફળ જવા ઈચ્છા થઈ અને તેને બ્રાહ્મણોને વિનંતી કરી કે તેઓ થોડા સમય માટે તેની રાહ જુએ, તે ઘેર જઈને દોડતો દોડતો વડીલોની પરવાનગી લઈને આવે છે અને તેમની સાથે જોડાશે. બ્રાહ્મણો પણ તે છોકરા માટે રોકાયા છે અને છોકરાની ઉંમર 12 વર્ષની હતી, આથી તેના પિતા પણ સાથે આવવા નીકળ્યા છે. આમ બાપ અને દીકરો બંને બ્રાહ્મણો સાથે ચાફળ જવા રવાના થયા અને બ્રાહ્મણ સમુદાય આગળ જતો રહ્યો અને બાપ દીકરો તેમની પાછળ પાછળ ચાફળ આવવા નીકળ્યા છે. ચૈત્ર વદ એકમના દિવસે સવારની પૂજા થઈ ગયા પછી સમર્થ રામદાસ સ્વામી સભા મંડપમાં બિરાજમાન હતા અને તેમની એક બાજુ કલ્યાણ સ્વામી તથા બીજી બાજુ ઉદ્ધવ ગોસાઈ બેઠેલા હતા અને બીજી બાજુમાં છત્રપતિ શિવાજી અને તેમના પંત અમાત્ય બિરાજમાન હતા. તો નિરંજન સમર્થ રામદાસ સ્વામી પાસે આવ્યો અને દંડવત પ્રણામ કરી તે જ સ્થિતિમાં એ વિનંતી કરવા લાગ્યો કે હે ગુરુદેવ, હું પતિત છું, તમે મારો ઉદ્ધાર કરો. આમ કહીને તે ભૂમિ પર તે જ અવસ્થામાં પડ્યો રહ્યો છે દંડવત પરસ સ્થિતિમાં. તો સમર્થ રામદાસ સ્વામીને તેની દયા આવી અને તેમણે નિરંજનને ઉઠાડ્યો અને પૂછ્યું કે છોકરા, તું કોણ છે અને કોનો દીકરો છે અને ક્યાંથી આવ્યો? તો નિરંજને વિનયથી જવાબ આપ્યો કે હું કરાડ ગામના જોશીનો દીકરો છું, મારું નામ નિરંજન છે. સ્વામી, મારા જેવા અનાથના માથા પર આપ વરદ હસ્ત મૂકીને મને તમે સનાથ કરો. આવી વિનયયુક્ત પ્રાર્થના સાંભળીને સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે તારા પર કૃપા કરવા રઘુપતિ સમર્થ છે, માટે તું હવે જમીન પરથી ઊભો થા. નિરંજન વિનમ્ર ભાવે બોલ્યો કે મહારાજ, આપ તો દીન દયાળ અને પતિત પાવન છો અને હું ઘણા જન્મોના દુઃખો સહન કરતો કરતો આ નરદેહને પ્રાપ્ત થયો છું. આપ કૃપાળુ હોવાથી તમારા શરણે હું આવ્યો છું, માટે આ દીનની તમે ઉપેક્ષા કરશો નહીં. તમારું જે બિરુદ છે પતિત પાવન, તો એનું તમારે સંરક્ષણ કરવાનું છે. તો નિરંજનની આવી કરુણાસભર અને વિવેકયુક્ત વાત સાંભળીને સમર્થ રામદાસ સ્વામીને દયા ઉપજી અને તે ગત જન્મનો કોઈ યોગભ્રષ્ટ આત્મા છે તેમ તેમણે જાણ્યું. ત્યારે જ આવો વિનય આપણને જોવા મળે. કલ્યાણ સ્વામી પણ પાસે જ ઊભા હતા. તેમણે પણ સૂર પુરાવ્યો કે સ્વામીએ તેના ઉપર અવશ્ય કૃપા કરવી. સમર્થ રામદાસ સ્વામીએ તેના મસ્તક ઉપર વરદહસ્ત મૂકીને તેને ઉઠાડ્યો તો નિરંજન ફરી હાથ જોડીને ઊભો રહ્યો છે અને વિનમ્ર સ્વરમાં તે બોલ્યો કે મહારાજ, આપ પતિતોને પાવન કરનાર છો. આપનું નામ શ્રવણ કરીને હું પવિત્ર થયો છું. હવે દર્શન કરીને તો હું મુક્ત જ થયો છું. તો નિરંજનનું કથન સાંભળીને સમર્થ રામદાસ સ્વામી પરમ સંતુષ્ટ થયા અને બોલ્યા છે કે તું ખરેખર મુક્ત જ છે, પરંતુ તારી પાસે કોઈ પાત્ર કે વાસણ, વસ્ત્ર, ધોતિયું ઇત્યાદિ કંઈ છે ખરું?
ત્યારે નિરંજને જવાબ આપ્યો કે હું ફક્ત કૌપીન પહેરીને જ આવ્યો છું, એટલે કે લંગોટી, બીજું મારી પાસે કાંઈ પણ નથી. તો આ સાંભળીને સમર્થ રામદાસ સ્વામીએ કલ્યાણની આજ્ઞા કરી અને તેને વસ્ત્ર, પાત્ર અને જપમાળા અપાવી. આ પછી સમર્થ રામદાસ સ્વામીએ નિરંજનને આજ્ઞા કરી કે તેણે સ્નાન કરીને રઘુપતિ સામે ધ્યાનમાં બેસવું અને પછી જ આજ્ઞા હશે તે સ્વયં રઘુપતિ કરશે. તો આ પ્રમાણે આજ્ઞા થતા નિરંજને માનગંગા નદીમાં સ્નાન કર્યું છે, સંધ્યાવંદન પણ કર્યા છે અને પછી પ્રભુ રામચંદ્રજી સામે તેમણે ધ્યાન શરૂ કર્યું છે. તો એકાગ્ર ચિત્તથી ધ્યાન શરૂ કરતા નિરંજનને પ્રભુ રામચંદ્રજી ધ્યાનમાં ન આવ્યા, પરંતુ ગણપતિ ભગવાન તેના ધ્યાનમાં દેખાવા લાગ્યા છે. તો નિરંજને તે ધ્યાનનું વિસર્જન કરી ફરી રામચંદ્રજીનું ધ્યાન કરવા પ્રયત્ન શરૂ કર્યો, પરંતુ ફરીથી રામચંદ્રજી ધ્યાનમાં ન આવ્યા, પરંતુ ગણેશ ભગવાન એના ધ્યાનમાં હાજર થયા છે અને તે વિશાળકાય ગણેશ મૂર્તિ તેના શરીર પર પડી રહી છે તેમ તેને ભાસ થવા લાગ્યો છે નિરંજનને. આથી તેને ભય પામી સમર્થ રામદાસ સ્વામી પાસે આવીને પોતાના અનુભવનું બયાન કર્યું છે. સમર્થ રામદાસ સ્વામીએ જણાવ્યું કે તારા પર ગણેશજીની કૃપા છે અને તેઓ જ તારા પર કૃપા કરીને પ્રત્યક્ષ અનુગ્રહ પણ કરશે. આ વિશે મનમાં બિલકુલ સંશય રાખીશ નહીં. નિરંજને પ્રાર્થના કરી કે આપની આજ્ઞા એ જ પ્રમાણ, પરંતુ ગણેશજીની કૃપા અને અનુગ્રહ મને ક્યાં અને ક્યારે પ્રાપ્ત થશે? ત્યારે સમર્થ રામદાસ સ્વામીએ તેને જણાવ્યું કે કરાડમાં જ કૃષ્ણા તીરે ગણેશ તીર્થ આવેલું છે અને ત્યાં પ્રભુ રામચંદ્રજીના મંદિરમાં એક ગણેશ મૂર્તિ છે, તેનું તને પ્રત્યક્ષ દર્શન થશે.
અને તે જ મૂર્તિનું પૂજન, સ્મરણ અને ધ્યાન એકાગ્ર ચિત્તથી કરવું અને આમ કરવાથી પ્રત્યક્ષ દર્શન પણ થશે અને તને અનુગ્રહ પણ પ્રાપ્ત થશે. તો આ પ્રમાણે સમર્થ રામદાસ સ્વામીએ નિરંજનને કહ્યું અને તેના મસ્તક પર વરદ હસ્ત મૂક્યો છે અને આશીર્વાદ આપ્યા છે. સમર્થ રામદાસ સ્વામીની આજ્ઞા પ્રમાણે નિરંજન કરાડમાં ગણેશ તીર્થમાં જઈને બે પ્રહર પર્યંત સ્નાન સંધ્યા કરીને શ્રી ગણેશની આરાધના કરતો અને મહાસુદ ચોથ શક સંવત્સર 1594ના દિવસે તેને શ્રી ગણેશના પ્રત્યક્ષ દર્શન થયા છે અને ગણેશ પાસેથી પ્રત્યક્ષ અનુગ્રહ પણ પ્રાપ્ત થયો છે. તો આ પછી જ નિરંજન એ નિરંજન સ્વામી તરીકે ઓળખાવા લાગ્યા છે. આપણે જોયું કે કોઈ પણ ભક્ત કોઈ સંત પાસે આવે અને એ સંતની પરંપરાના દેવતાના આશીર્વાદ અથવા અનુગ્રહ માગે, પરંતુ એવા આવનાર શિષ્ય કે ભક્તે જો ગત જન્મમાં બીજા કોઈ દેવતા સ્વરૂપનું ધ્યાન અથવા ઉપાસના કરી હોય તો એ દેવતાનું ધ્યાન અથવા ઉપાસના કરવાથી તે ભક્તને જલ્દી આધ્યાત્મમાં સફળતા મળે છે અને એને લીધે જ સંત પુરુષ એકદમ તેમની પરંપરાના દેવતાનું જ ઉપાસના કોઈ ભક્તને કહેતા નથી. જો કોઈ ભક્તને એવું કહે જેણે ગત જન્મમાં કોઈ બીજા દેવતાની ઉપાસના કરી હોય તો ઘણા બધા જીવન છે એને સળંગ ગણીએ તો એણે અન્યાશ્રય કર્યો કહેવાય. એક દેવતાનો આશ્રય છોડીને બીજા દેવતાની ઉપાસના શરૂ કરી કહેવાય અને બીજી દેવતાની ઉપાસના કરતા કરતા તેને સફળતામાં વધારે વાર લાગે. અને જો પૂર્વજન્મમાં જેની ઉપાસના કરી હોય એ દેવતાની જો ઉપાસના કરે તો તેને જલ્દી સફળતા મળતી હોય છે. તો આમ તો આપણા સનાતન સંપ્રદાયમાં અને હિન્દુ સંપ્રદાયમાં અનેક અસંખ્ય દેવતાઓની સંખ્યા છે, પણ એ બધા બ્રહ્મના જ વિવિધ સ્વરૂપ છે. જેને જે ગમે એ સ્વરૂપની ઉપાસના કરે તો એ સ્વરૂપ જ એને આધ્યાત્મમાં ટોચ સુધી લઈ જાય છે અને તેનો ઉદ્ધાર કરે છે. તો સમર્થ રામદાસ સ્વામીના શિષ્ય નિરંજન સ્વામીનું કથાનક આપણે શ્રવણ કર્યું છે અને એના પછી શિવાજીએ સમર્થ રામદાસ સ્વામીને જે સમગ્ર રાજ્યનું દાન કર્યું હતું, તો એ પ્રસંગ આપણે આવતા પ્રવચનમાં આવરી લઈશું. જય જય રઘુવીર સમર્થ.